હાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
આ શેની વાર્તા કરવાની?
આ સોમવારની કરવાની છે વાર્તા.
શ્રાવણ મહિનો.
શ્રાવણ મહિનો છે ને, એટલે સોમવારની વાર્તા કરવાની છે. કે એક ગામ હતું ને, એ ગામમાં પાંચ દીકરા, દીકરા પાંચે મોટા ને દીકરી હાવરી, ને એ છોકરાઓના મા બાપ ગુજરી ગયા. ને છોકરી બધીથી હાવરી, દીકરાઓ પાંચે પાંચ મોટા, એટલે દીકરા તો પછી મોટા છે, પછી તો વેર્યા પેણ્યા બધી, પણ બેન હજી ત્યાં નાની હતી ને વહુ ઘરમાં આવી ગયું છે. પણ એમ તાતે તાતે છોકરી મોટી થવા વળગી. પછી ભાઈઓએ વિચાર કર્યો કે આપણી બેન પણ હવે મોટી થવા માંડી, આપણે હવે એનાય લગ્ન પણ કરવા જોઈએ. એટલે આપણે એને તો એવો કરિયાવર ને એવું બધી દેવું કે ખરેખરનું દેવું, આપણે તો એક જ બેન છે એ કે પાંચ ભાઈઓ છે, એટલે આપણે એના હાટું આપણે શહેરમાં કમાવા વયા જઈએ પાંચે ભાઈઓ, પછી બેનના લગ્ન કરી નાખીએ એ કે. તો કે તો હા, એટલે ભાઈઓને હો ફારો ને બેન તો એવી લાટકી કે આમ આમ ખરેખરની લાટકી ઘરમાં, ને ભાભીઓથી પૈને તું એટલું પણ કહેવાય નહીં, તો તો એના ભાઈઓ ખીજાય ને. પણ હતી એ શિવનો ભગત બેન, હાવ શિવને બહુ જ માનતી, હાવ નાની હતી ત્યાંથી જ. હવે ભાઈઓ કે અમે તો જઈએ, ઓલી બાયુને કે ને મારી બેનનું પૂરેપૂરું ધ્યાન રાખજો તમે, એ કે મારી બેનને જી જોઈએ એ તમારે લઈ આવી દેવાનું કે. તો કે હા, અરે બેનને તો જી જોઈએ એ અમે લઈ આવી દેવાનું. ભાઈ તો ગયા કમાવા શહેરમાં, ને આને બેન તો સવારમાં ઉઠી ને બધી થાળ આખો બધી લઈ પૂંજા એનો ને જાય મંદિરે, શિવ મંદિરે, તે ને પછી 12 વાગ્યા સુધી પૂજા કરે, પછી ત્યાં બેહે, સત્સંગ કરે, એવું કરીને ઘેર આવે. ઓલ્યુને એક દી જવા દીધી, પછી બીજે દાડે તો એને બંધ કરી દીધી ત્યાંથી. એને બધી કામ કરાવવા વળગી ગયું કે આ કામ કોણ કરે, તું મંદિરે જાતો કે મંદિરે તો નહીં જ જવાય કે, નહીં તો ઓલી કે હું મંદિરે તો જાય જ કે, તો તને ખાવાનું નહીં મળે એ કે. એટલે ઓલી મંદિરે ગઈ ને તો આને આખો દી ખાવાનું દીધું નહીં, હાંજે પણ ખાવાનું દીધું નહીં. પછી હાંજે તો ઓલી તો એમને એમ હુઈ ગઈ છોકરી. પણ ઓલી નાની વહુ હતી ને એ થોડી દયાળુ હતી, એટલે નાની વહુએ એનું ખાવાનું રાખી ને બધી હુઈ ગયા ને પછી ઓલી છોકરીને દેવા ગઈ કે ખાઈ લે, હાલે બેન, ભૂખે નીંદર નહીં આવે એ કે ખાઈ લે. તો પછી એને ખવડાવ્યો ને પાણી પાય ને પછી નાની વહુ હુઈ ગઈ. હવે બીજે દાડે કે તો તું હવે લાકડા લઈ આવી દે એ કે જા.
જંગલમાં જા કે લાકડા લઈ આવી કે. પછી કે હા તો જાઉં. કે આને બધી કામ સીંજે ને તો પછી મંદિરે નેવરી થાય તો જવાનું કરે ને એ કે. એટલે સવારમાંથી એને કામ સીંધી દીધું કે લાકડાનો ભારો લઈ આવ. ને લાકડાનો ભારો પણ કંઈ રાંધવું કે લુગડું કે કંઈ લઈ જવાનું નહીં, ને એમને એમ બાંધીને લાવી કે ભારો માથે, હારામાં હારો ભારો લાકડાનો એ કે. હવે ઓલી છોકરી તો બિસાડી હવારમાંથી જંગલમાં ઉપડી હતી, ગઈ જંગલમાં. જંગલમાં જઈને લાકડા બાકડા તો બધી ભાંગીને કટકાને કાપીને કર્યો ભારો મોટો બધી થાય એવડો. પણ હવે લેવા કેમ ભારા, કંઈ બાંધ્યા વિનાનું તો કેમ માથે ઉપાડવો હોય ને. ને પછી રડવા વળગી, રડવા વળગીને ત્યાં શિવ પ્રસન્ન છે ને તો કે કેમ બેટા રડે? એ કે હું કંઈ બાંધવાનું તો કંઈ લાવી નથી ને મારી ભાભી કહે હતી કે કંઈ બાંધવાનો પણ નહીં ને એમને એમ લઈ જવાનો ભારો એ કે. એમ કેમ લઈ જાવો એ કે. તો કંઈ વાંધો નહીં, તું સાની રહી જાય કે, એમને એમ તારો ભારો ઘેર પૂગી જાય. પછી ઓલો નાગને કે ભગવાન કે એના ગળામાંથી કે ઉતરી જાય કે ને એમાં બંધાઈ જતું ભારો, પણ તું કોઈને દેખાવું ન જોઈએ કે આ બાંધેલ ભારો છે એમ. તો કે હા. હવે એ તો ભારો બંધાઈ ગયો. છોકરીએ તો માથે ઉપાડીને ચડાવી લીધો ને જઈને ત્યાં ઓહરીમાં નાખી દીધો. પછી ઘરમાં ગઈ કે લાવી લાકડા? તો કે હા. કે ભારો બાંધ્યો? કેવા બાંધ્યો તો ભારો બાંધ્યો તો? કે ભારો તો કેવા બાંધો કે તમે ના પાડી હતી ને. તો કે તો કેટલા લાવી તું લાકડા? કે હું તો ભારો લાવી. પછી જોવા ગઈ ત્યાં ઓલો બધી બાંધેલ હાવ એમને એમ પેક હો, પેક દેખાય ને તો કે લે આ તો બાંધીને, આ તો એમને એમ છે, કંઈ બાંધ્યું નથી ને આખો ભારો એમને એમ બંધાઈ ગયો છે કે. કે સાચી વાત છે. હવે એ શું પછી બીજે દાડે કે આલે આ ડાંગેર દસ્તોય નહીં, નીંગોય નહીં, ખાંડણીઓય નહીં કે હાંબીલોય નહીં, એમને એમ આખી અણીએ ચોખા કાઢીને લે જા, સાફ ચોખા કરી ને લાવજે એ કે. હવે ઓલીને તો ડાંગેર દીધી હતી, લઈને બિસાડી એમને ઓલી કે જઈને મંડી રડવા, બારી જઈને રડવા મંડી કે અમારે કેવે ખાંડવા ને કેવે ઓલા કરવા, મને તો કંઈ ખબર હોય નથી. તા શિવ પ્રસન્ન છે કે હું શું બેટા કેમ રડે? કે મને તો આ ડાંગેર ખાંડવાનું કહ્યું તો ખાંડવાની પણ નહીં કે દસ્તો પણ નહીં, ખાંડણીઓ પણ નહીં કે હાંબીલું પણ નહીં, ને એમને એમ લઈને આવ ચોખા કે અણીએ, ને એક ચોખો પણ ઓછોય ન થવો જોઈએ એ કે. પછી શિવે તો શેકેલીઓને બધીને બોલાવ્યું ને તે ઢગલો થઈ ગયો કે આના ચોખા બધી કાઢી દો એ કે આ ડાંગેરના.
એના તો બધી બેહી શકેલી બેહી ગઈ હતી, બધી ફટફટ ફટફટ મંડ્યું કાઢવા ચોખા. ચોખા કાઢીને આને દઈ દીધા કે હાલે છોકરીને કે ચોખા. તો એ તો એના ઠામમાં હતું દબડું, એમાં લઈને આવી ગયા કે આ લ્યો ચોખા. ત્યાં ઓલીની ભાભી કે એક ચોખો ઓછો છે એ કે. હવે એક ચોખો હે ને એ શેકલી જાણે હું મારે ઘેર લઈ જાઉં, તો એક ઘેર લેતી ગઈ, ઘેર લેતી ગઈ કે એક ચોખો તારો ઓછો છે કે. પછી તો પાછી ગઈ, પાછી જઈને રડવા વળગી. તો કે ભગવાન કે શું કરવા રડે બેટા, હવે શું છે? તો કે મારો એક ચોખો ઓછો છે એ કે. પછી શેકલા બધને પાછા બોલાવ્યા, ત્યાં એક શેકલીએ મોઢામાંથી ચોખો કાઢીને દીધો એને. ચોખો લઈને ઘેર આવી કે હાલે. હવે એ કે એની ખીર રાંધવી ને તે આને મોકલી હતી ખાંડવા ચોખા. હવે એ કે ખીર બનાવી નાખીએ. હવે એ બધી શું, ત્યાં ઓલા ભાઈઓને પણ સમય થવાનો શું, આવવાનો સમય એને ત્યાંથી કે હવે આપણે પૈસા કામી લીધા ને હવે ઘરે યાદ આવ્યું ને 2 વર્ષ છે, આપણે હવે જઈએ એ કે. ત્યાં ઓલી એની ભાભી કે આલે એ કે આ ધાબળો કાળો દીધો, ધાબળો કાળો ધાબળો દીધો ને એને કે આલે આ કાળો ધાબળો, આ કાળો ધાબળો છે એને ઉજળો કરીને લાવજે એ કે તું. હવે ઓલી તો બિસાડી લઈ ને હાલતી થઈ તે કવાને કાંઠે ગઈ. કવાને કાંઠે જઈને એને ધોવા વળગી. ત્યાં ધોઈશ ને ત્યાં ભાઈઓ આવ્યા. ભાઈઓ આવ્યા તે ધોતી નહીં, ત્યાં પલાળ્યો ને રડવા વળગી પલાળીને કે આને મારે ધોળો કેમ કરવો કે આ કાળો છે ને. પછી રડવા વળગીને ત્યાં એના ભાઈઓ હાથ સાંભળી ગયા બેનનો કે આપણી બેન જ રડે છે કે મજાક. જ્યાં જોઈ ત્યાં કવાને કાંઠે રડતી હતી કે કેમ બેન તું રડે? એ કે આ મારી ભાભીએ ધાબળો દીધો કે ઉજળો કરીને લઈ જાય કે, તો આ કાળો છે તો મારે ઉજળો કેમ કરવો તે હું? ને ભાઈ તમે ગયા પછી તો મને મારે માથે મારી ભાભી એટલો મને દુઃખ આપે કે બહુ જ દુઃખ, શારી મને બહુ જ દુઃખ આપે એ કે આવ. એટલે મને ચોખા ખાંડવા મોકલી તે મને એ કે આખી અણીએ ખાંડીને લાવ, નહીં દસ્તો કે નહીં હાંબીલું કે નહીં ખાંડણિયું, ને એમને એમ ખાંડીને લાવ તો હું કીવે લઈને આવું એ કે. પછી ઈવો ને ઈવો બધી મને લાકડા કાપવા મોકલે તો કાપડા એ બાંધવાનું કંઈ આપે નહીં કે એમને એમ લાવી કે લાકડાનો ભારો. મને બહુ જ દુઃખ દીધું કે કોઈ નહીં હાલ બેન એ કે ભલે પડ્યો એ ધાબળો એ અહીં કે હવે. ને બેનને લઈને આવ્યા. બેનને તો બારી ઊભી રાખી ઓલી કે ડેલીમાં કે તું અહીં ઊભી રહી છે, ને આ ઘરમાં ગયા શારી ભાઈ. ત્યાં તો ઓલું હાવ ખુશી ખુશી થઈ ગયું આવ્યા હતી. પછી કે તમે પાસે છે ને મારી બેન?
તો કે બેન તો ઓલા રૂમમાં એ તો પૂજા પાઠ જ આખો દી કરવાનો, એને એ પૂજા પાઠમાંથી નેવર્યા જ ન થાય. એ કે મંદિરે જાય, મંદિરેથી આવીને ઘરમાં પૂજા પાઠ કરે, તે ઓલા ઘરમાં બેઠા છે કે પૂજા કરે. એ કે પૂજા કરે? તો કે હા, અટાણે છે પૂજા હજી કે તો આખો દી તમારી બેન નેવરી ન થાય કે એ પૂજા પાઠમાં જ હોય. એ કે પછી હાથ કર્યો અહીંયા છોકરાઓએ, ત્યાં ઓલી ડેલીમાં હતી ને ત્યાં આવી કે ક્યાં હતી? કે તો કે હું તો ભાઈ ડેલીમાં હતી. કે તમે તો કે પૂજા પાઠ કરે ને ક્યાં કરે? પછી બધું ને એવ્યું ઝાપટ્યું કે ખરેખર ઝાપટ્યું કે મારી બેનને અમે ગયા પછી તે એટલું દુઃખ આપ્યું એ કે ને જો પરે ધાબળો કુવાને કાંઠે પડ્યો છે કે લઈ આવો જાઓ ને ઉજળો કરી આવો. એ કે ત્યાં પડ્યો છે ને ઉજળો કરવા મારી બેનને મોકલી. જે નહોતો થતો એ બધી તે કામ કરાવ્યું. મારી બેન પાસે લાકડાનો ભારો કે એવું લાકડા એમને ભારો કરાવીને લાવવાનું કહ્યું ને ગાળુની બગડાટી ભાભીઓને માથે બોલાવી. પછી તો એને આના બિચાર આના લગ્ન કર્યા, બેનના લગ્ન કર્યા તે એવું ઘર મેળ્યું કે એ પણ શિવનો ભગત જ હતો. શિવનો ભગત હતો ને તે પોતે એ ઓલું એની શિવની પૂજા કરે એટલે આપો શિવની પૂજા જ કરતી હતી ને એવા બે માણા ભક્તિમાં કે ખરેખરના ભક્તિમાં, એટલે ભગવાન તો આને પ્રસન્ન થઈ ગયેલા હતા શંકર ભગવાન તો. એટલે આ સોમવારની વાર્તા, શ્રાવણ મહિનાના સોમવારની વાર્તા છે.
શ્રાવણ મહિનાના તો ભોળાનાથ બધી મનોકામના
હા, પૂરી કરે. હા,
હાલો, જય માતાજી, જય શ્રી
જય શ્રી કૃષ્ણ.